ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે શબ્દ રમત રમવાની છે. શબ્દ શોધવાના અને લખવાના. જુઓ, હું તમને સમજાવી દઉં. અહીં મેં 1, 2, 3, 4, 5 એમ 20 સુધીના અંક લખેલા છે અને દરેક અંક નીચે અક્ષર લખેલો છે. જોયું ને? હે, ચલો, 7 નંબર નીચે કયો અક્ષર લખ્યો છે? વા. અને 16 નંબર નીચે ઉન. અને 13 નંબર નીચે વેરી ગુડ. હવે જુઓ, અહીંયા મેં એક પેટી બનાવી છે નાની અને એની ઉપર અંક લખ્યા છે. એ અંક માટેનો અક્ષર તમારે આ કોષ્ટકમાંથી શોધી અને શબ્દ બનાવવાનો છે. ચાલો, તૈયાર છો ને? ચાલો બેટા, રાજવીબેન.
વા. વા.
નંબર બોલો, કયો નંબર છે?
17.
બોલો, કયો શબ્દ બન્યો બેટા?
બાજુ.
ખૂબ સરસ. હવે જુઓ, બીજું ખાનું છે ને, એના માટે ચાલો આગળ કોણ આવશે? હા, દિશાબેન.
દિશા.
નંબર બોલવાનો અને કોષ્ટકમાંથી શોધવાનો
ક.
અને જોરથી બોલવાનું, બધાને સંભળાય એમ.
ક.
વજન નહીં દબાવવાનું તો લખાશે. વજન ના દબાવો પેનમાં બેટા. આંગળીથી નંબર બતાવવાનો. હવે જેનો વારો આવે ને ઊભા થાવ એટલે ધ્યાન રાખો બેટા. દિશા, બોલો, કયો નંબર છે?
3.
આંગળીથી બતાવવાનો ને કોષ્ટકમાં 3 નંબર. ચાલો, કયો શબ્દ બન્યો બેટા?
કબાટ.
Very good. ચાલો હવે વિહાની બેન, નંબર જો.
11.
હા,
વા. વા. 6 નંબર.
બતાવો, ત્યાં 6 નંબર ક્યાં છે કોષ્ટકમાં? બોલો, શું છે?
સ.
હા, એવું ભૂલી નહીં જવાનું બેટા, બોલવાનું.
સ. 15.
પી.
વજન દબાવશો તો નહીં લખાય બેટા પેનમાં, એકદમ ખુલ્લા હાથે લખો. ચલો, કયો શબ્દ બન્યો?
વાસળી.
સળી. વેરી ગુડ, વાંસળી. હવે પ્રિન્સીબેન, ચલો બેટા, અહીં નંબર જોવાનો, કોષ્ટકમાં બતાવવાનો. 12 નંબર ક્યાં છે? બરાબર, અને કયો? વેરી ગુડ બેટા. હા,
1. 10.
સરસ. એમ આંગળી મૂકવાની કોષ્ટકમાં 10 નંબર ક્યાં છે એ બધા જ છોકરાઓને બતાવો.
છોકરી.
ફરી વાંચો તો બેટા,
છોકરી. છોકરો.
ફરીથી ધ્યાન દઈને વાંચો.
છોકરો.
કયો શબ્દ બન્યો વાંચો તો. હા, ધ્યાન રાખવાનું. જુઓ, વાંચો, ફરી વાંચો.
છોકરા.
હા, છોકરા. ચલો, આ
20માં ઉ.
બોલો, પેલો આગળનો નંબર બતાવો.
સ્કૂ ટ, ત્રણમાં ટ, સ્કૂટર.
અહીં બતાવો બેટા, પહેલા અહીં બતાવો.
પાંચ, પાંચમાં ર, સ્કૂટર.
સ્કૂટર. શું બોલાય?
સ્કૂટર.
ઈ ના બોલાય ને બેટા, આગળ સ્કૂ બોલો.
સ્કૂટર.
બોલો તો બધા. વેરી ગુડ, સ્કૂટર શબ્દ બન્યો. ચલો, હવે આગળનો શબ્દ, આગળની શબ્દ પેટીમાં નંબર બોલવાનો હવે, જેનો વારો આવે.
16માં ઉ.
ચલો, 16 નંબરમાં
ઉ. દ.
બતાવો, બતાવવાનો નંબર. હા, હવે કયો નંબર છે?
પાંચમાં ર.
વેરી ગુડ, કયો શબ્દ બન્યો?
10.
ચલો, હવે આગળ કયો નંબર છે ભાઈ? હા, દર્શન, ચલો બેટા, નંબર બોલો બેટા.
19. રુ. 14.
જોરથી બોલો, સંભળાયું ભાઈ બધાને?
14 પી.
નંબર બોલો.
9. યા.
બોલો, શબ્દ બન્યો રૂપિયા.
રૂપિયા.
ચાલો, બધાએ બોલવાનું. કયો શબ્દ બનાવ્યો દર્શને? રૂપિયા. ચલો આગળ ધ્રુવભાઈ નો. હા, ધ્રુવભાઈ આવો. ચલો બેટા, નંબર બોલો.
13 13માં.
સરસ. નંબર બોલો ને ભાઈ.
1 1માં. ક. પાંચમાં.
ચલો, કયો શબ્દ બન્યો?
ચોક્કસ.
ચાલો, બધા એક સાથે બોલો. આગળનો શબ્દ. ચાલો, આગળ કોને બનાવવાનો હતો ભાઈ? હા, ગૌતમભાઈ. ચલો બેટા.
એક નંબર.
હા, વેરી ગુડ. બોલો, નંબર બોલો ભાઈ.
18.
હા,
2 નંબર. 10. 5 નંબર.
બધા એક સાથે બોલવાનું. આ શબ્દ બન્યો. કયો શબ્દ બન્યો?
કબૂતર.
કબૂતર. ખૂબ સરસ. જુઓ, તમે કોષ્ટકમાંથી શબ્દો બનાવે ને. હવે આગળની પ્રવૃત્તિ જુઓ. જુઓ, અહીં પ્રવૃત્તિ નંબર પેજ નંબર 14 ઉપર પ્રશ્નો આપ્યા છે. એ પ્રશ્નોના જવાબ તમે આ જે કોષ્ટક લખો ને એમાંથી તમારે આપવાના છે. ચાલો, પહેલો પ્રશ્ન કોણ વાંચશે? અવનીબેન, પહેલો પ્રશ્ન વાંચો તો બેટા.
હું શાળાએ જવા નીકળી.
પહેલો પ્રશ્ન વાંચવાનો છે. આ બાજુથી પ્રશ્ન વાંચો બેટા.
ગામ લોકો શાના કારણે દુઃખી હતા?
ચલો જુઓ, તમે શબ્દો બનાવ્યા ને? આ જુઓ, પહેલો શબ્દ કયો બન્યો? બીજો શબ્દ, ત્રીજો, ચોથો.
વાંસળી. છોકરા. ઉંદર. રૂપિયા. જોકર. કબૂતર.
હા, હવે તમારે આમાંથી ને આમાંથી જવાબ આપવાના છે. આપણે વાંસળીવાળાની વાર્તા સાંભળી ને, અને બીજું કયું ગીત ગાયા હતા?
હા, તો એમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછ્યા છે ને જવાબ તમારે અહીંથી આપવાના છે કોષ્ટકમાંથી, બરાબર? ચલો, પહેલો પ્રશ્ન, ગામ લોકો શાને કારણે દુખી હતા? ચલો, મને કોઈ બતાવશે કયા કોષ્ટકમાં જવાબ છે ઉંદરવાળો? ચલો ધ્રુવભાઈ બતાવો, ઉંદર ક્યાં છે લખેલું? બરાબર, એમાંથી શોધી અને તમારે તમારા સંપુટના પેજ નંબર 14 ઉપર પ્રશ્ન વાંચવાનો અને જવાબ લખવાનો. ચલો, બીજો પ્રશ્ન વાંચો બેટા, જોરથી. હા,
ઉંદર કયા ભરાઈ રહેતા હતા?
ઉંદર ક્યાં ભરાઈ રહેતા હતા? ચાલો જવાબ બતાવો તન્વીબેન, કબાટ ક્યાં લખ્યું છે? સરસ. ચલો ત્રીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન બતાવશે અવનીબેન. અહીંયા આવો. ચલો હું વાંચું છું, તમે જવાબ શોધી અને મને બતાવો. વાંસળી સાંભળી વાંસળીવાળા પાછળ કોણ કોણ ગયા? તો જવાબ કઈ કઈ પેટીમાંથી મળશે? વાંસળી પાછળ કોણ કોણ ગયા?
છોકરા. છોકરા.
અને બીજું? હા, શોધી. અરે વાહ, ખૂબ સરસ. ચલો આગળનો જવાબ બતાવશે ધ્યાનાબેન. પ્રશ્ન હું બોલું છું, હા, તમારે જવાબ બોલવાનો. ફુગ્ગાને લાકડી પર બાંધતા એ શું બની જાય?
બાજુ.
અરે વાહ ભાઈ, ખૂબ સરસ બેટા. આગળનો પ્રશ્ન, ફુગ્ગાને સાયકલ સાથે બાંધતા એ શું બની જાય? સ્કૂટર. આરતીબેન બતાવો, સ્કૂટર જવાબ કઈ પેટીમાં છે? હા, ત્યાંથી લેવાની, લઈ અને આપણે લખવાનું. હવે બધા જવાબ આપો. ફુગ્ગામાંથી બીજું શું બને છે? જોકર. Very good. ચાલો, ખૂબ સરસ. હવે તમે તમારા અધ્યયન સંપુટમાં લેખન.